વરસાદની સિઝન છે, એમાં બાળકોને કયા રોગ થઈ શકે અને રોગ થાય તો એનો બચાવવા માટે શું પ્રયત્નો છે આપણા?
હવે જુઓ, વરસાદની સિઝનમાં મુખ્યત્વે જોવા જઈએ તો મચ્છર કરડવાથી થતા રોગો થઈ શકે છે, બરોબર છે. હવે આના માટે એક વસ્તુ કરવી જોઈએ કે મચ્છરનું ઉપદ્રવ જ્યાં થતું હોય તે જગ્યાઓ અટકાવવી જોઈએ. જેમ કે જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં ત્યાં મચ્છરો થવાની શક્યતા મેક્સિમમ હોય છે, તો પાણી ભરાવા દેવું જોઈએ નહીં અને તે તે જગ્યાથી પાણીનો યોગ્ય નિકાલ કરી દેવો જોઈએ. બીજી વસ્તુ, મચ્છર તો પેદા થઈ ગયા, ચલો, પણ મચ્છરના કરડવાથી બાળકને કઈ રીતે બચાવી શકાય? એના માટે શક્ય હોય ત્યાં સુધી બાળકનું શરીર સંપૂર્ણપણે કવર થાય તેવા પૂરા કપડાં પહેરાવા જોઈએ, બરોબર છે. બીજી વસ્તુ એ છે કે આ સિઝનમાં વાતાવરણ ભેજવાળું હોય છે, બરોબર છે, એટલે શરીરમાં પાણીનો સંપર્ક થાય છે. ભેજ તેમજ વરસાદના પાણીના સંપર્કમાં રહેવાથી ચામડીના રિલેટેડ રોગો થઈ શકે છે. ફૂગ છે, બરોબર છે, બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવથી ચામડીમાં ઇન્ફેક્શન થઈ શકે છે. હવે આના માટે બાળકને શક્ય હોય ત્યાં સુધી બાળકને વરસાદમાં ભીનું થવા દેવાનું છે નહીં, અને કદાચ બાળક ભીનું થઈ જાય તો તરત જ બાળકને કપડાથી લૂછી કાઢીને કોરું રાખવાનું છે, જેનાથી પાણી અને ભેજના લીધે બાળકની ચામડીમાં જે રોગો થતા હોય છે તે રોગો થાય એ પહેલાં અટકાવી શકાય છે.
અટકાઈ જાય.